નમસ્કાર દર્શક મિત્રો આપ જો રહ્યા છો એ ટીવી ન્યૂઝ તો સમાચારમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ભાજપ મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના પિંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશભરમાં ચાલી રહેલી સેવા પર્વ અભિયાનને અનુરૂપ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ભાજપ મંડળે સામાજિક સેવાનું અનુપમ ઉદાહરણ રજૂ કર્યું છે મંડળ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ અને સ્થાનિક ગ્રામવાસીઓએ ભાગ લઈ અને રક્તદાન કર્યું જેમાં કુલ પિંચોતેર બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું આ કાર્યક્રમ સત્તર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી ચાલતા સેવા દિવસના ભાગરૂપે યોજાયો હતો જેમાં મુખ્ય વિષય વસ્તુ વડાપ્રધાન મોદીના સેવાભાવને ઝનજન સુધી પહોંચાડવાની રહી કેમ્પના નારા નમો કે નામ રક્તદાન એ મહાદાન ચાલો આપણે સૌ રક્તદાન કરીએ દરેક પ્રેરણા આપી ભાજપ મંડળના કાર્યકર્તાઓએ આયોજનમાં મોટો ભાગ ભજવ્યો જેમાં યુવા કાર્યકર્તાઓથી લઈ અને વરિષ્ઠ નેતાઓ સુધીની ભાગીદારી જોવા મળી કેમ્પના આયોજક અને ભાજપ મંડળ અધ્યક્ષે જણાવ્યું કે મોદીજીના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવવાનો આ મહાન અવસર છે પિંચોતેર બોટલ રક્તદાન કરી અને આપણે તેમના પિંચોતેરમાં જન્મદિવસને સમર્પિત કર્યો છે આવા કાર્યક્રમથી જરૂરિયાતમંદ દર્દીઓને મદદ મળશે અને સમાજમાં સેવાનો સંદેશ ફેલાશે કાર્યક્રમમાં સ્વૈચ્છિક રક્તદાન કરનારાઓને પ્રોત્સાહન આપવા માટે પ્રતિકાત્મક શુભેચ્છાઓ પત્ર અને ટી શર્ટ્સ પણ વહેંચાયા હતા આ કાર્યક્રમમાં દાંતા તાલુકાના વિવિધ ગામોમાંથી આવેલા લોકોએ ઉત્સાહથી ભાગ લીધો જેમાં મહિલાઓ અને યુવાનોની સંખ્યા વિશેષ રીતે નોંધપાત્ર રહી આવા પ્રયાસો દ્વારા બનાસકાંઠા જિલ્લામાં સામાજિક જાગૃતિ વધારવાનો પ્રયત્ન ચાલુ રહેશે જેથી રક્તદાન જેવી માનવીય સેવા વધુ વ્યાપક બને

સત્તર સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તાલુકા ના પંચોતેર માં જન્મ દિવસ નિમિત્તે પંચોતેર બોટલો રક્તદાન કરી અને માતાજીને પ્રાર્થના કરવા માટે તે મોદી સાહેબ ને માતાજી દુર્ધાયુ આપે અને દેશની સેવા કરવા માટે ખુબ શક્તિ આપે હસ્તુ ભારત માતા કીધે